તળાજાથી પાલિતાણા જતા હાઈવે ઉપર અકસ્માતમાં એકનું ઘટના સ્થળે જ મોત. પાલિતાણા હાઈવે પર કુંઢેલી ગામે અકસ્માતનો બનાવ બન્યો. બોલેરો વાહને એક વ્યક્તિને અડફેટે લેતા ઘટના સ્થળે જ મોત થયું. વૈભવગીરી દેવગીરી ગોસ્વામી નામના વ્યક્તિનું ઘટનાના સ્થળે જ મોત. પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી ગયો. મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. બનાવ સ્થળે લોકોના ટોળેટોળા એકઠા થયા હતા. બોલેરો ચાલકની ઘટના સ્થળેથી પોલીસે અટકાયત કરી.
ઘરે આવતા હશે એ બિચારો ઓલે સાઈડમાં અત્યારે જાય ને ઘર અહીંયા.
ઉભો રહે.